હેલો ગાઈઝ, આવી ગયા છે રિંગ અંદર પાછો ગેમ પ્લે કરવા.
એમ નહીં, શું કહેવાય, રમકડાની અંદર નાખે ને હોનાની સિરીઝ બહાર આવે.
નાઇટ બાર ઉતર્યા છે કારણ કે લેન્ડિંગ આપણને આવડતું જ નથી, એટલે ગમે ના ઉતરી જાય, ખાલી ભલે ત્યાં ઉતરી જાય છે.
અહીંયા આવી અહીંયા
બંદૂક મળે એટલી વાર હોય. હાલો મળી ગઈ.
તમારી લેન્ડિંગ હાવ બકવાસ છે.
સાચી વાત છે તારી.
એ કોઈ
ગન ગન ભાગો ભાગો.
એક ગન ના મળતી મને.
કોઈ મર્યું હોય
પણ ગમે ના લૂંટવા વયો જા, બંદા ગન જ લૂંટે છે હજી.
બાજુના ઘરમાં લૂંટવા આવ્યો છે.
હું કેમ જાઉં છું બાજુ? એમ વહી આવવાનું હોય પ્રેમથી, ખોટી લપ ન કરવાની.
બમરાવે છે બંદા. એમ લપ કરે છે.
ગન નથી, ગન નથી, ગન.
ઓલા પાસે શીખ કાક. હાલ એક નોક, હાલ નોક થઈ ગયો. અસુર અસુર અસુર. એલા ભાઈ તમે બધા અસુર હશો તો અમે કોણ છીએ? એ રિવાય કરવા આવશે હોય ને ધ્યાન રાખ જો. હાલ હાલ વાસુદેવ કર કર.
એ બે નોક ચાલો ને
હાલ હાલ આવું જ છું, તારી વાંહે જ છું ભાઈ.
હાલ હાલ હાલ.
બચી ગયો. આ ઠેરો ઠેઠ પોગી જાય બોલ. કોઈ માર્યા નહીં. એ બંદા આવે છે, બંદા આવે છે ઉપર ઉપર.
Awesome. Awesome.
આવે છે.
એ
હાલ એક નોક. એ બે ના કિલ આવી ગયા બિચારા. બે સામે બાદ આવે ને આપણે બે ને મન નાખ્યા.
હજી એક.
એ ઓલાને ગન મળી કે ન મળી?
Awesome.
ક્યાં છે એ મીનાટો?
Awesome. Awesome.
ઓ હે, એ તો આમ ઠેઠ પોગી ગયો લંકાના છેડે.
ઓ એ કેવો ગાંડો રસ કર્યો એની.
બે નો કોઈ તો રસ્તો કરો ને, કા મર્યા છે કા તો માર્યા છે ભાઈ. એના બંદો છે, ધ્યાન રાખજે.
હા, મેં આવી ગયો.
Watch out. Watch out.
અહીંયા બંદો છે.
એ વિકા, હા બેના ખબર છે, અહીંયા ધ્યાન રાખજે એમ તો કહું છું તને. પેલા વાહ વાળાના પછી મારી પેલા આ બાજુ આવ વાસુદેવ, આ બાજુ આવ, આ બાજુ આની પાસે આવ.
ઓય કવરમાં રહી.
લ્યો મારી નાખો. પણ પ્રો પ્લેયર બનતો જઈશ દિવસે દિવસે ભાઈ. હવે મારી રમી રમીને. લે લે, તારા દાદાને મારો આવે છે.
એ ભડકો.
આઈને આ સાઈડ આઈને.
એટલે
આ એક જ
એટલે તું આ સાઈડ એ આ સાઈડ એ ઉપર
ક્યાં છો તું? ઓહો, આ બાજુ એ ભાઈ તું. અરે રે, એ ઓલો એક ગોળીનો યાર. હાય તારી. વાસુદેવ એકલા કિલ જ ચોરે છે.
કવરમાં આવજે આવજે.
લ્યો વાય વાયથી ખાધા ને.
નોક કર્યો. હાલ એને.
ઓલું વાસુદેવ કેવું કિલ ચોરી ગયો, ચોર પટ્ટો.
Awesome. Awesome.
હજી બંધો છે, હજી એક છે, હજી એક.
Awesome. Awesome.
કાંઈ વાંધો નહીં.
Thanks. Thanks.
કોણ કિલ ચોરે?
તમારે ગેમ જ ન રમાય, તમારે ગેમ જ ન રમાય.
કોને મને કહેશો ભાઈ? હમણાં મરી જાય તું જ તે ભાઈ. જોવી
હાલે લે, આ કાઢી નાખી, હાવ કાઢી જ નાખી.
એ તો જોવી ભાઈ, જે પેલા મરી રાખો.
આ
ઓય ઓય,
એ ડોક એ એ એ કા કા લે, બહુ હવા કરતો
નોક કર્યો એને.
પતી ગયો.
તને.
Thanks.
કોણ કિલ ચોરે?
તમારે ગેમ જ ન રમાય, તમારે ગેમ જ ન રમાય.
ખા હવા કરતો.
અમે તમારી જેમ દુકાને ન હોય નકર કે
હું દુકાને ભાઈ, હું દુકાને, હું હું કે તું?
Awesome. Awesome. Thanks. Thanks.
તમારાથી કાંઈ ન થાય ભાઈ. તમે અમે અહીંમાં સાઈઝ ખીચડી ખાઈને હુઈ જાવ વાળા.
બેસ્ટ કે જોતી હોય
તું ઉપર વાળાને ફિનિશ
ઉભા રહેજે ઘડી.
ઓહો, એસ ટ્વેલ્વ કે લીધી હો ભાઈ.
આવી ગયું.
ભાઈ
આ કયો લૂંટણીયો, કયો લૂંટણીયો કયો હતો?
કોણ છે લૂંટણીઓ છે કોણ?
કોણ હતું એ?
એ હાલતો થા, મેં કાંઈ લૂંટ્યું જ નથી.
તું જ હોય
બોલાવને ઓની રાહ જોવો.
પણ આ ખોલી નાખ્યું. શું બોલાવ ને બંદાએ ખોલી નાખ્યું લાગે.
એને હેલ કરું છું. આગો જા.
એટલે તમે નથી ખોલ્યા સેન્ટર, બીજા ખોલ્યા.
તો નથી જ ખોલ્યું ને અમે. અમારે હવે ક્યાં ઠેર ઉતર્યા હતા, ત્યાં પોગે પોગે જ્યાં ખોલી જ નાખે ને. જો એક નો કઈ થઈ ગયો.
અરે માદર કા કરતો ઇન્જેક્શન કા કરતો હે
ક્યાં છે બંદા?
ક્યાં ને
સુમ્મા સિપ્તલી એ ઓલાને બંબરાઈ દીધો. એ એ આવ્યો ઉડીને, વાસુદેવ આવ્યો. કેટલા છે ને?
ક્યાંથી આવ્યો એ ભોસડીનો?
બોમ્બ નાખ્યો છે.
આવું ના પાછો આવું.
હાલ એક નોક કર્યો.
એક છેલ્લો દોર્યો છે, આવજે, છેલ્લો વીડિયો છે.
આવું છું, આવું છું. હાલ હાલ હાલ.
એ એ એ એક એક છેલ્લો દોર્યો છે.
આવી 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 ગયો ભાઈ. હાલ ગયો. એ ઓ વાળો કિલ ચોરી ગયો કે હું તારું?
Awesome. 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 Awesome.
બીજાને કે
Awesome. Awesome.
એક તો આવ્યો ને હેઠે બંદો આવી ગયો મેનમાં. બમ બમ હોય તો કર ઘા. બમ ઘા કરું છું.
સેન્ટર કોઈ ઓપન કર્યું?
એ એ બોમ આવ્યો, બોમ આવ્યો. લ્યો નો ઘરના ને નો ઘાટના કાંઈ ના નો હોય.
હા હા, બોટ નંબર આવે. એક બોમ્બમાં બે ગયા બોલ. આ બેન રમતા જ નથી આવડતું. હા, ખબર ન
એલા પણ હલવાઈ ગયા તા ભાઈ અમે.
અરે એવું નતું, બે સાઈડ થી પડતી, બે સાઈડ બંધા હતા.
પડે માગા આવ્યા
અમને ખબર પડી,
એ એવું જ હતું.
એટલે
અમને ખબર પડી બોમ આવ્યો ત્યાં. અમને ખબર પડી પડી ત્યાં તો બોમ આવી ગયો ભાઈ.
એમ નહીં, તમે ભાઈ ના એક જગ્યાએ બેહીન કરતા હતા હું બંદો છે.
એ એ આ છે.
ઈ ભાઈ જે
હા યાર,
કેમ કરતા, કેમ કરતા?
કરતા હોય એ ભાઈ આને રિવાય કરવા જાવી આ બાજુ. હાલ અહીંયા રિવાય કરી આવી આને.
દેવડ દેવડ
હું ગાડી લઈને આવું હેઠેથી,
દેવડ દેવડ નો કામ.
હાલો તો ઉતરો, હાલો હાલો.
હું ગાડી લઈને આવું. સુમ્મા સિપ્તલી દે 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 દે
ઓલો બહુ ઓછું બોલ્યો,
એ લૂટેડ છે.
દે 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 દે.
ગેમ રમતો ને.
એવો એ નાખ્યો મને નાખ્યો.
કોણ ઓછું બોલે?
કેમ્પરિયો બોલ ગાડી લીધી, ઉતર્યો ત્યાં લગી માર્યો ને પોગવા આવ્યો ત્યારે માર્યો.
I'm recalling a teammate.
I'm recalling
A teammate.
વાહ વાહ, શું વાત.
હું આવા
Thanks. Thanks.
રિવાય કર્યો કે ભાઈ તને તારી જાન રિવાય ન કરવી અમે. વાહ વાહ, શું કરે છે બોટિયા? બગ્ગી આવી, બગ્ગી આવી.
Watch out.
હવે હવે Tension લે, હું
Watch out. Watch out.
નીચે ગઈ, નીચે ગઈ, અહીંયા નીચે ગઈ, અહીંયા
આવી ગયો ને.
હવે ત્યાં બાનાવ છે આવ્યો.
નીચે સાઈડ ગયું.
હું નીચે ગઈ
Watch out.
ઘરમાં આવ્યો, ઘરમાં
Watch out.
તો નીચે ગઈ તું કહેશો ભાઈ
ઉપર ચડ્યો, એક જ બંદો છે.
તો મારો ને પણ
એ ઉભો રહેજે, ચડતો નહીં, ચડતો નહીં.
આવું છું, આવું છું ઉપર. એ ઉપર છે ને, હું અહીંથી ચડીને મારું ઉપર છે એક ઉપરથી.
એક શોટ પડેલો છે. આગો જા, આગો જા.
એ ગાડી આવી બહાર
એક શોટ પડેલો છે, શોટગન નો એક શોટ પડેલો છે.
જાય મિનાટો તો રસ મારું આવતો ન થતો.
ઓટો થી ઉપાડી લ્યો જો.
હા મિનાટો, હા મિનાટો હોય એટલે પૂરું થઈ જાય ભાઈ.
Awesome.
મને Pro player બનતો જાય છે દિવસે દિવસે.
Awesome.
હવે
Watch out. Watch out.
shotgun નો એક મોઢા ઉપર શોટ માર્યો.
અહીંયા ગાડી આવી હતી.
કોણ છે? રિકોર્ડ આવ્યો બંદો કોઈ.
અરે ના ના, કુપર આવી હતી, કુપર પણ વહી ગઈ છે એવું લાગે છે. ફાઇટિંગ હાલતી હતી જોઈને.
હાલ હાલો, હવે નીકળવી હવે અહીંથી. હાલો
રેન્ડર થયું થોડીક
રેન્ડર છે.
તો અહીંયા હશે જ તે બંદા ભાઈ, રેન્ડર થયું તો.
થોડીક થઈ એટલી બધું કઈ ખાસ નથી.
હાલ વાસુદેવ ડાયરેક્ટ આ કર્મા.
Marked a location.
હમ.
આ તો હું નાખીશ ઉપર. એ હલવાણી.
વાહ, થોડાક જ બંદા છે.
લગભગ એક સ્કોડ છે.
એક નોક, એક નોક.
હાલ એક નોક કર્યો મેં તે, બે નોક, એક બંદો જ છે. હાલો હવે.
Awesome. Awesome.
પૂરું હે ઘડી.
હા તારી કિલો જો.
Awesome.
ये लोग तो जीत गए एक किलोमीटर के हिसाब से।
Awesome.
હાલો બે તો આવ્યા. પૂરું પૂરું ભાઈ. એ M four M four M
હવે લૂંટો, એક kill આવી
કોણ લૂંટું તમારે
four M four.
ગઈ છે.
યાર?
હાલો આવી ગઈ.
હા હા, બિચારા નાગો કરી નાખ્યો આને તો.
Awesome. Awesome.
હાલ હાલો આપણે ચાર જ છે, નીકળો હવે અહીંથી. બધું લૂંટી ગયા.
પેટ્રોલ પુરાવાનું છે ભાઈ.
પેટ્રોલ પુરાવ. ગેરેજમાં તો કોઈ નથી લાગતું. એ આગળ
મારે
એક જ કિલ આવ્યો ઈ મો.
ગાડી
એકેય નો આવ્યું બસ.
મારે ત્યાં એક કિલ આવ્યો, બધા ચોરી ગયા.
જોરે, ગાડી ગાડી નીકળી.
એ ગાડી આવે કે?
હા હા મને એવું લાગ્યું જોરે. આઠ
વાહ વાહ. હા તમારા Spray
Awesome.
હજી એક બગ્ગી પડી છે યાર ના.
Awesome.
એ નીકળી નીકળી, ઈ તે નીકળી.
એક બગી છે, હજી એક બગી.
એક ગાડી.
ભાઈગો ભાઈગો, ભણનો દીકરો ભાગી ગયો. એક ગોળીનો એડી.
એક હેડ બોડી અડેલું છે.
બંદો ક્યાં?
તારું એડું ભાઈ, મારું નથી એડું. હાલો હાલ લકા લાલ. એ આમાં પેટ્રોલ જ ન પીરું બોલ.
એ મારી આ ગાડી કોઈએ કાઢી અહીંયાથી?
આ હાકીને કોણ આવ્યું તું આ ખટારો?
શું જોવું પડશે મારી ગાડી.
લેવાનું નેટ ગયું.
અરે ગાડી કોકે કાઢી કાઢી આપણે
રાવા દે ભાઈ. ઓહો મારી નાખું ભાઈ, હું કહું નહીં, હું મારી નાખ.
બંદો ક્યાં છે?
ખબર નહીં, ભાગી ગયો, ભાગી ગયો,
થોડા ખાટું રહી ગયો મારો ભાઈ. મેં ભાડો જ થયો એને.
અરે તે ભાઈરો એટલે જ મેં મારી નાખ્યો ભાઈ.
હું ઉતરો ઉતરીને મારવા ગયો ત્યાં.
આપણી પાસે એડવાન્સ આવી ગયું.
અરે અરે હું ગાડી હાંકતો હતો, મારું ધ્યાન નહોતું.
ગાડી હાંકવાનું જ ધ્યાન રાખવાનું હતું.
કાંઈ ગયો હે બંદો, કાંઈ ગયો
ઓલા બંદા પાસે એડવાન્સ રોકેટ.
ભાગી ગયો, એ નથી હાથમાં આવે.
ભાગી ગયો એ બગી લઈને.
અરે બિહાડ મને બિહાડ.
નથી પુરાણું આમાં.
પેટ્રોલ પૂરતો ત્રણ નંબર પેટ્રોલ પૂર.
હવે રિકોલે શું જાય હમણાં? અરે હાલો રિકોલે જ આવી હશે. હાલો જી સમય છે.
રિકોલ જ આવી તો ખરા, અને ખબર તો પડે કે એ રિવાય કરે છે કે નહીં.
એ આમાં પેટ્રોલ નથી પુરાતું.
પથારી ઠોકી બેહાર તો. હા આને પેટ્રોલ માંગે છે.
પુરાય તો છે પેટ્રોલ, કોણ કે નથી?
હું આ પેટી લૂંટતા હોઉં ભાઈ, કાંઈ હોય તો આમાં કાંઈ હતું?
પૂરતો ઓલામાં,
હે બે નંબર
Watch out.
આ ગાડીમાં પૂરતો.
મેં લૂંટીને
Watch out.
શું હતું?
મારે નથી પુરાતું એટલે
એમાંથી એડવાન્સ રોકેટ મળ્યું મારા કલેજા.
વાહ કલેજા વાહ લૂંટણિયા.
હા થાય જ છે, પુરાય જ છે પેટ્રોલ. એ રેન્ડર થઈ, રેન્ડર રેન્ડર રેન્ડર.
મેં પૂર્યું ન પુરાણું.
એ રેન્ડર થયું, રેન્ડર થયું.
રેન્ડર પુલ પુલ પરથી આવતું હશે કોક. ઓલો રિવાય થયો ને ક્યાં?
ગાડી આવે છે, ગાડી આવે છે.
એ હાલે, એ એક ગોળીનો રાખ્યો બોલ મને.
હોજવાડી દીધો એ આના વિકાસને તો. આ બાજુ રે, ત્યાંથી મારશે. આ બાજુની દિવાલે વહી આવ.
હા ગજબ ના બંદા હો પણ મારી
એ એ કરણ ડેમેજ તો જોજે અરે
લ્યો બસ ને. હાલ તને ફિનિશ નહીં થવા દઉં.
મરતો નહીં, મરતો
એ માછલી
ફૂલ કવર. અરે નો
નહીં, મરતો
ફેંકે, માછલી ફેંક, માછલી ફેંક.
ફિનિશ થવા દઉં, ફૂલ કવર છે. માછલી ક્યાંથી ફેંકવી? અહીંથી ફેંકતી. હાલ એક નોક. હાલો પૂરો ઈ.
Very good very good.
Awesome. Awesome. Awesome.
એ બીજો એક એચપી નો જ છે. માર ત્રણ નંબર માર, એક જ ગોળીનો છે અંદર.
માછલી ફેંકો એકાદ એમ કહું.
હાલ ઓકે ઓકે હાલ.
પૂરું પૂરું ખતમ.
Awesome.
અરે વિકાસ તને નો મરવા દો કલેજા.
Thanks. Thanks.
હાલે તો રિવાજ થઈ જાય. હાલો માછલી, માછલી નો બગાડતો, માછલી નો બગાડતો
હવે તારી
નહીં બગાડવી ભાઈ તું છે.
તારી વાય આમ થાય માટલી નો બગડે ભાઈ. હારો થામા.
તો વાંધો નહીં, હું નહીં બગાડું તારી પાસે.
તને બચાવવા કેમ ઈ કે ને તું ભાઈ?
અરે thank you thank you, તારી જેવું કોઈ નહીં.
એમાંય તારે તારા એક પાસે જ રિકોલ નહોતો, ઈ યાદ રાખજે, તારા એક પાસે
હા એમ, હા એમ.
Awesome.
તને
જ રિકોલ નહોતો.
Awesome. Thanks.
Finish ન થવા દીધો ભાઈ.
Thanks. Awesome.
સુખર કર મારો, તને મારું કવર મળતું હતું.
Thanks. Thanks.
હલ્લી નહોતા આપતા, હલ્લી
અરે પણ જોરદાર જોરદાર, વાહ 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 વાહ.
હા એમ.
વાત ઉપર મોઢામાં લઈ લે.
હાલ ગ્રોજા મણી
હા હા,
જો હા તો એ
કાંઈ બોલી જ નહીં કે ભાઈ બિચારો.
એટલે કોણ હો આઈસ્ક્રીમ નો કોણ, તમે શું સમજો છો?
કોણ આઈસ્ક્રીમ નો કોણની વાત? એ આ નાના છોકરા હોય ને એટલે એ ઊંધું ઊંધું સમજે ભાઈ.
હું સમજો છો, આ જો આ પણ ટીનેજ ના નાના ટીનેજ ના છોકરા એ શિક્ષક ના કાંઈક ડ્રોપ કર્યો રસ્તામાં.
હા નથી જોતો ભાઈ, રેડ ડોટ જોતો. સિક્સ એક તો મેં ફેંકી દીધો.
તરફ પડ્યો
એ મિરાડો લેવી લે, મીરા ઠેકી ધોળા ખાઈ જઈએ, ધોળા કટી ગયેલી.
એ તો ઉભા રે, ઇન્જેક્શન મારી લો પછી નીકળવી.
એ એ ફટ ફટ લે,
શું કરે છે લે,
લ્યો
અહીંયા જ ઊભી રાખવી છે મારે, આમ કરતા જ ઊભી રાખવી છે
આ શું કર્યું?
જવા દે, અંતાડી દે બસ.
ગાડી, અહીંયા હંતાડી દેવાની.
એ સિસોટી મારા દે બરે. વેસ્ટ હેલ્મેટ લેવલ ત્રણ નું સસ્તામાં પતી જાય તો. હમ હાલે રૂપિયા બે રૂપિયા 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 વાળું મફતમાં આપું. એટલે આ કોણ છે?
ઓય પણ બોટ એ કોણ છે?
હળિયો. આ માનતાના છે ગાઈજીસ, માનતાના માયના નથી કોઈ દી. આવું હળિયું ગીરા જ રાખે. હાલો હવે બંદા ક્યાં છે?
હમ હમ
Watch out.
હાલો એક ઓલા માર્યો, બીજા આયા ગાડી ગાડી આવી. હાલ એક નોક. ઓય કેવો મસ્ત ઉતાર્યો, મજા આવી ગઈ.
Awesome.
વાહ વિકાસ વાહ,
હજી છે, હજી બંદા છે,
Awesome.
વિકાસે પહેલી વાર ઉતાર્યો ગાડી.
Watch out. Watch out.
વિકાસ તું પ્રો પ્લેયર બનતો
પહેલી વાર છે બોટ.
અહીંયા બંદા છે, અહીંયા બંદા છે, અહીંયા.
જાસ ભાઈ, તું મુંજામાં તું પ્રો પ્લેયર બની જાય અમારી કરતા તે.
Watch out.
હાલો પૂરું.
ગયો હાલો.
Very good very good, not bad.
હા આ બધા મેં કઈ ખાસ લૂંટ છે નહીં. શોર્ટ ગન લઈ લઈને આવતો હતો લે મને મારવા.
બોટિયો માર્ક તો કરો, અમને વયા જાહો ખબર નહીં પડે અમને.
એ જોરી ખટારા પાછળ છે, એ ખટારા પાછળ જ છે. કોકે મારું તો જો માર્ક થયું ને.
ખરાની વાંહે છે જાતો.
હા બસ, હા હા.
હમ.
તું ના તું રસ માર, આ બાજુ આવશે એટલે હું મારીશ.
હા એમ કેવાય.
આ ખટરાની વાંહે હતો, પછી ખબર નથી કાંઈ ગયો.
અરે યાર એક ગોળીનો જ છે ઓલો, હમણાં મારી નાખશે જોજે.
ન્યા જ છે, ન્યા જ છે.
જો મારી ગયો ને એક ગોળી જ મારી ખાલી હારા. કિલ ચોર, કિલ ચોર.
આપણે અહીંયા જવું છે કે
હાલ હાલ ના જ જવાનું ને, કઈ બી બી નરું રમવાનું છે.
આગો છે ને
ગાડી આવી આવડું જ છે.
અહીંથી પણ આગો મને પણ અહીંયા આડો આવીને હોઈ ગયો બોલ.
પણ ના શું કરે છે તું બે એક જગ્યાએ? એ મિનાટો ના શું કરે છે હે વિકાસ તું? લે હું આવું તને હથવારો કરાવવા, તને એકલો ન લાગે એટલે કલેજા.
અહીંયા બે પેટી મસ્ત બનાવ્યો, આને મસ્ત માર્યો,
હાલ જોઈ લીધી, જોઈ લીધી ભાઈ, આમ તાત્કાલિક નજર ફેરો ને ભેગું જોઈ લઉં.
સીધો નોક ફિનિશ જ આપ્યો. ઓ એમજી પડી છે,
કલેજે ચટણી ઓર ભેજા ફૂલ ફ્રાય. આ જગ્યા તો સારી છે હો, અહીંથી આમ વ્યૂ કેવો મસ્ત આવે જો તો ખરા બધે.
એમજી ને પી નાઇન્ટી પડી છે બોલ આની પેટીમાં.
અરે અરે ખદડો ખદડો તોય મરી ગયો. એ ગાડી આવી, ગાડી આવી મારી પાસે. એ ઉપર અરે સરપ્રાઈઝ આપો ઉપર આને.
આવડો સ્મોક બોમ્બ કલર વાળો છે.
હે
હાલ નીકળ.
હા
એ હજી એક ગાડી આવી. એ નાખો નાખો મને નાખો.
બરાબર
એમ હમણાં બધી થયો ઓલો ના.
એક જ છે જો, આ લાલ ગાડી છે હજી ટેમ્પા પાછળ. એ વિકાસ તું અહીંયા આવ, તું અહીંયા આવ વિકાસ.
બસ આવો જ છું આવું.
એ હજી એક ગાડી આવી.
તો હેઠો વહી આવો અહીંયા, અહીં નો લાગે ઇન્જેક્શન,
હવે હેઠો વળીને હેઠો પડીશ તો ફિનિશ થઈ જાય.
એક ગોળી નો છે, એક એચપી નો, એક એચપી નો છે, એક એચપી નો છે.
નો લાગે અહીંથી કેમ
ઉપર આવીને પણ નો શું લાગે, ઉપર આય. હા બસ એમ ક્યાં જાય છે
કે નથી થવાતું?
ઉભો રે ઉભો રે હું
Emotional damage.
આવું છું. ઉભો રે ઉભો રે હું આવું છું, જવા દે.
બોટિયો ઉપર નો આવી એક બોલ ખદડો. હાલ મારો કિલ તો આવી ગયો.
વેટ કર,
હમ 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 હમ.
તું હેઠો નથી આવી શકતો બોટિયા.
એલા હેઠો આવી તો દિનકા પૂરો થઈ જાય છે.
ઉભો રે ઉભો રે, પડતો નહીં હો, હેઠો પડતો નહીં,
નોત પડું ને ભાઈ હું.
હેઠો પડતો નહીં એમ તો કઉ છું,
હા તો
એટલે એવું હોય
સંભળાતું નથી?
પણ નથી પડતો. એ જો આવ્યો. આ શક્તિમાનની જેમ આવીને બિચારો હેઠો પડી ગયો.
મરી જાવ અહીંયા હેઠે પડી તો.
મરી જ જાવી ને.
હા જો, આ જો ફળિયો છાંયો આપ્યો મને.
ઓલા જો આજો
જો તડકો લાગતો હતો ને તો છાંયો આપ્યો.
કોઈ ઉપરથી નો મારી જાય એમ કર્યો, છાયો નહીં, ઉપરથી કોક નો મારી ગયું જાય,
કેવા ભેરિયા છે હવારા, હું લખણ ખોટા છે એકો એક. કેવું બનાવ્યું આડું.
સમજાણું? ઉપરથી કોઈ મારી ન વયું જાય.
હમ હાલ હાલો ઓલાની પેટી લૂંટી ભાઈ કાંઈક.
એ તો ત્રણ તારીખે પણ દ્વારકા જવાનું.
વાહ ભેરું વાહ. માલ પોહા છે કે નહીં એકેમાં?
હમ આપણે ગાડી કાઢો ઝોનની અંદર બે જઈ.
I got supplies.
ઊભો તો રે, આ લોકોની પેટી પેટી કાંઈક લૂંટવા દે, આમ કાંઈક માલ પોહા મળે.
Marked a vehicle.
છેલ્લા બંદાને હું ચાલતી ગાડી એમ ઓ એમજી પડી જો.
Awesome.
કહું છું ને, છેલ્લી પેટીઓ પાડો ને એમાં કાંક ને કાંક તો લેવાનું હોય જ તે. એ બધા ક્યાંકથી ભેગું કરીને જાય હોય આપણે આટું. લૂંટી લે, લૂંટી લે વિકાસ, લૂંટી લે. એ એ એ એ
ઓય ઓય બંધા
આને તો પૂરો નાખ્યો.
રમવું જ નથી મારે, ગેમ જ નથી રમવી, હું ડિલીટ માં દઉં.
હમ
પણ તો લૂંટણિયા લૂંટે છે હું લેવા? એટલું બધું એટલું બધું ઓછું હતું તારે?
આવા કેમ્પરિયા આવે ને પોટિયો.
પછી એ ક્યાંય ત્યાંથી ક્યાંકથી માર્યો, ક્યાંથી માર્યો નથી ખબર.
હમ
એ તને આ લાગ થૂચ્યો હારો માં માં ફાક્યું ખાવા વાળા ક્યાં ઉહ ઉહ કરે રાખે, બોઢામાંથી બોલશે નહીં હરખું. હુયો મારવા દે ભાઈ હવે મને લાગ.
હમ
મારે એમ જ કરી દેવું.
મારામાં એડવાન્સ રોકેટ હતું હો, જોતું હોય તો લઈ લેજો બીજા કોક.
તો તારી પેટી લૂંટાઈ જાય ને મને માર્યો હોય તો શું કરું? એ ઓલો મરી જાય તો હું તારી પેટી લૂંટી, બાકી હું ભાગી જ જઈશ.
વાસુદેવ તારે એડવાન્સ રોકેટ જોતું હોય તો લઈ લેજે.
Awesome.
હાલો, ક્યાં હતો ક્યાં?
કેવો બોટિયો ન્યા બેઠો.
ઓ ઉપર હતો જો.
Awesome.
હાલો હવે Advance rocket લૂંટી લો ભાઈ.
Thanks.
એ પેટી છે, આ નથી તારી ભાઈ. અરે અરે મળે ઉભો રહ્યો. અરે અરે લૂંટણીયા કેટલું ભેગું કરી રાખ્યું હતું, જોયું તું? લીલું કાર્ડ ને આ કાર્ડ ને બધું. એને ખબર છે આ બોટીઓ છે ને લૂંટણીઓ છે, એને મારો પેલા, એટલે એ બોતરે દીધું, એટલે એ તને બોતરે દીધું.
બધા એના દસ દસ કિલો.
એ તો ભાઈ મરદ માણાના દહ કિલો હોય જ તે, તારી જેમ બોટિયા નથી અમે.
હમ
મારા તો કિલો જ નથી થતા હો તમારી જેટલા.
એ આગળ ઓપનમાં બંદા બંદા જો ઉડે એટલે એ
હમ.
Watch out.
હમ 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 જો આવે.
Watch out.
હાલ નોક, એ આનું નામ તો જો કેવું છે. હાલ નોક, કેવા અસલી નામ વાળા છે. હા લા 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 લા, હા તારી જરી ખાટું રહી ગયો. હાલ હાલ જવા દે વાસુ દે, સીધી જવા દે, જ્યાં ગોળીઓ ફૂટે ના જવા દે. મશીન ગન વાળો જોઈ ક્યાંક ફોડે છે. જોરિયો જોરિયો. હાલ એક ઓલા ઘર ઉપર છે આગળ ડીપી આ કે એટલે છેલ્લા ઝોનમાં.
Mark
હાલ નોક. વાહ ભેરું વાહ, winner winner chicken dinner.
Awesome.
ઓ ભાઈ ઘણા દિવસ પછી. જો તને તારી હાટું આમ ઝાડ બનાવી દઉં, છાંયો રાખી દો, તડકો ન આવે તોય નીકળી ગયો.
We're the best. We're number one.
હાલો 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 ગાઈઝ, જો વિડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.